કેમ લાગ્યો છોકરા હરીગોળો? હા, મજા આવી ને?
આમ જોઈ જો, આ છે માટલા વાળો ગોલો ને માથે બેઠો મોરલો. ઉનાળો આવે એટલે આપણે A1 નો આ માટલા ગોલો ખાવાનો જ કા ભાઈ? એક નંબર બનાવે ભાઈ, કાંઈ નો ઘટે. લગાવો લગાવો. જોવો ભાઈ, અમે તો આજે A1 ice dish ગોલામાં મટુકી ગોલાની મોજ માણી, પણ ભાઈ ઈ જે મટુકીમાં આ લોકો ગોલો બનાવે એ તમે ચાખો ને એટલે તમે જ કહી દો કે ભાઈ એકડો એકડો એવો જોરદાર ગોલો હો ભાઈ.
ફક્ત ₹15માં સળી ગોળો ભાઈઓ, અને એમાં આપણી સ્પેશિયલ પ્રેમ પ્યાલી ત્રણ ફ્લેવર સાથે ફક્ત ₹40માં. અને જો કોઈનું ગળું પકડાય તો ડૉક્ટર હાર્દિક વઘેસિયા પાસે લઈ જવાનો ખર્ચો અમારો.
કેમ પણ ₹15માં હળી ગોલો ને ₹40માં પ્રેમ પ્યાલી, અને એ પણ ત્રણ ફ્લેવરમાં, અને તમારા ગળાની પણ ગેરંટી. અરે ભાઈ, આમની વસ્તુમાં કાંઈક દમ હશે તો જ આટલું પબ્લિક ગોલાની મોજ માણવા આવતું હશે ને, અને હા, તો જ આ લોકો ગેરંટી આપતા હશે ને. અરે રાજભોગ, પંચામૃત, સ્પેશિયલ A1 જેવા 15+ ફ્લેવર અહીંયા ગોલામાં તમને ખાવા મળી જવાના છે, એ પણ dry fruit, cream, ice cream, રબડીથી ભરપૂર. અને આ લોકો મોટો જમ્બો સ્પેશિયલ બાહુબલી ગોલો બનાવે ફૂલ ફેમિલી માટે માત્ર 350 રૂપિયામાં. બાકી આમની ત્રણ ફ્લેવર વાળી પ્રેમ પ્યાલી ખાવા તો લોકો દૂર દૂરથી આવે છે. બાકી કોઈ મિત્રોને આમની સ્પેશિયલ ચાસણી જોતી હોય તો પણ મળી જશે હોલસેલ ભાવથી. બાકી આ સિઝનમાં તમારે પણ પ્રેમ પ્યાલી કે ડીશ ગોલાની મોજ માણવી હોય તો ધામેલિયા બ્રધર્સની આગળ ચીકુવાડી વાળો રોડ, A1 ખાઉસાની આગળ જ આવેલા છે A1 ice dish ગોલા. આમની બીજી બ્રાન્ચ મોટા વરાછા એસ્પાયર સ્કૂલ પાસે આવેલી છે.